રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યાથી શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા આનંદ ઉત્સવ નિમિત્તે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આવેલ અક્ષત કુંભ કળશ પૂજન અને આમંત્રણ પત્રિકા વિતરણ કરવામાં આવ્યું. રામ જન્મભૂમિ અયોધ્યામાં આગામી 22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, તેની જોરશોરથી તૈયારીઓ થઈ રહી છે. ઘેર ઘેર આમંત્રણ મોકલવાનું શરૂ થયું છે. રામ મંદિરના ભૂમિપૂજનના અક્ષતનું દેશના જુદા જુદા ભાગોમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભૂમિપૂજન દરમિયાન ઉપયોગમાં લેવાયેલા અક્ષતને કળશમાં ભરીને દેશના ખૂને ખૂને મોકલવામાં આવી રહ્યો છે. ત્યારે પાદરા તાલુકાના સંતોની ભૂમિ પ્રમુખ સ્વામી મહારાજ જન્મસ્થળ ચાણસદ ગામે આજે અયોધ્યાથી આવેલા અક્ષત અને આમંત્રણ પત્રિકાનું ઘરે ઘરે વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક હિન્દુ પરિવાર તારીખ 22 જાન્યુઆરીના દિવસે ઘરે આંગણે દીપ પ્રગટાવીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ મનાવવાનું આમંત્રણ આપ્યું હતું.
આજ રોજ જે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે આમંત્રણ પત્રિકા અમારા ગામ ચાણસદમાં અક્ષય સાથે આવેલી, એ અક્ષય અને આમંત્રણ પત્રિકાનું ગામમાં હનુમાનજી મંદિરથી અમે શરૂઆત કરી અને ઘર ઘર જઈ અને વિતરણ કર્યું હોય અને બધાને આમંત્રણ પાઠવ્યું હોય. અયોધ્યામાં અત્યારે આપણે કોઈએ જવાનું નથી, તો અહીંયા જ ઘેર બેઠા પ્રાણ પ્રતિષ્ઠાનો લાભ લેવાનો છે અને ઘરે ઘરે દીવા અને રોશની કરી અને ભગવાનને ખૂબ ભજન સત્સંગ કરી અને આપણે પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવાનો હોય, તો અત્યારે અમે ગામમાં ઘર ઘર ફરી અને એ બાબતની બધાને જાણ કરી છે અને પત્રિકાનું અને અક્ષયનું વિતરણ કર્યું છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.